જયરાજસિંહ બાપુનો ત્રાસ હોય તો તમને પાંચ વર્ષે તક તો મળે જ છે. દબાવો બટન ને કરો ફેસલો કે પેલા પીડિત રીબડાથી હતા પાટીદાર, ઈ ફરિયાદ કરનાર પાટીદાર, ફરિયાદ સાંભળનાર પાટીદાર, પાટીદારને બચાવવા થઈને આ જયરાજસિંહને ઉભા કર્યા ઈ પાટીદાર. હવે ઈ દરબાર પછી એનો દબદબો થયો તો પાટીદારોને કારણે છે.
હમ.
ગોંડલમાં જીતે છે જયરાજસિંહ બાપુ કોને કારણે? પાટીદારને કારણે.
જી
ત્યાંના અત્યારે ધારાસભ્ય પાટીદાર, સંસદ સભ્ય પાટીદાર, કેન્દ્રમાં મંત્રી પાટીદાર, રાજ્યમાં પાટીદારની સરકાર, કેન્દ્રમાં પણ તમે જુઓ તો ભાજપની સરકાર. તમે કલ્પના કરો, બધું ભાજપ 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 જ છે ને તમે ગોંડલની પત્રખાંડો બોલો.
જી.
જે સવાયા ગણેશ થઈને એમ કહી રહ્યા છે કે કોઈને લાળ ટપકતી હોય તો ભૂલી જાજો, અહીંયા તો અત્યારે પેલા જયરાજસિંહ બાપુ હતા, અત્યારે ગીતાબા છે અને ભવિષ્યમાં ganesh gondal હશે.
જી
આ વિધાન સુલતાનપુરની સભામાં ભાઈ બોલ્યા ત્યારથી ભડકો થયો.
જી. નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું છું મુસ્કાન અને અમારા સહયોગી મિક્ષુ ઠક્કર પણ આ ચર્ચામાં અમારી સાથે જોડાયેલા છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે ગોંડલમાં જે રાજકારણ થઈ રહ્યું છે એના વિશે. સૌપ્રથમ વાત એ વિશે કરવી છે કે ગોંડલનું જે રાજકારણ છે, ગોંડલ છે, પહેલા તો કહેવાય કે ગોંડલનો જે તાજ છે એ કાંટાળ તાજ છે. લોકો એવું કહેતા હોય છે કે ગોંડલની ગાદી પર બેસવું હોય તો લોહી વહાવવું પડે, એવું ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે. અને પાછળના ઘણા સમયથી રાજકારણ એટલું ગરમાવું છે ગોંડલમાં કે ન પૂછો વાત. અત્યારે તમે જુઓ તો ગઈકાલે ગોંડલમાં અલ્પેશ કથિરિયા, વાત કરીએ જિગીશા પટેલ, આ સાથે કદાચ વરુણ પટેલ અને મેહુલ બોઘરા પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં કહેવાય કે જે વિરોધીઓ હતા, જે સમર્થકો હતા, એમના અંદર ક્યાંક ને ક્યાંક અસમંજસનો માહોલ જોવા મળ્યો. આખું ગોંડલનું રાજકારણ શું છે સમજવું છે. અત્યારે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા જોડાઈ ચુક્યા છે. જગદીશભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
જી જગદીશભાઈ, સૌપ્રથમ સમજવું છે કે ગોંડલનું જે રાજકારણ છે એક રાજકારણ છે, સામાજિક મુદ્દો છે કે પછી આ એક પર્સનલ મેટર છે?
બેન, બધાએ સમજવું પડે એવું ગોંડલનું રાજકારણ છે.
જી.
રાજ કપૂરની ફિલ્મ જે છે એનો વિશે એમ કહેવાતું હતું કે પેલા એ પિક્ચર રજૂ થાય ઈ ફ્લોપ જાય, શું કામ? દર્શકો નિષ્ફળ જતા.
જી.
પછી દર્શકોને સમજાય કે મેરા નામ જોકર ઈ ખાલી સર્કસનું ફિલ્મ નથી, દુનિયાની બહેતરીનમાં બહેતરીન ફિલોસોફીનું ચિત્રાંકન કરણ છે, એટલે ઈ હિટ જાય.
જી.
તો શરૂ નહીતર ફિલ્મમાં શું હોય, દિગ્દર્શક જે છે એ નિષ્ફળ જતા, એવું કહેવાય કે ભાઈ દિગ્દર્શક છે એ બરાબર એનું ફિલ્માંકન કરી ન શકાય એટલે ફિલ્મ નિષ્ફળ ગઈ. રાજ કપૂરના વિશે એમ કહેવાતું કે કેટલીક વખત દર્શકો નિષ્ફળ જતા, પછી દર્શકોને સમજાય એટલે પછી મેરા નામ જોકર સુપર ડુપર થઈ જાય.
જી.
હમ.
ગોંડલના રાજકારણમાં આવું છે.
બિલકુલ.
મતદારો મતદારો જે છે એ સફળ જાય છે અને દિગ્દર્શકો નિષ્ફળ જાય છે. ગઈકાલે પણ જે ડ્રામા થયો, ફિલ્મી ડ્રામા, એમાં દર્શકો હિટ ગયા અને ડ્રામેબાજ બધા ફ્લોપ ગયા.
હમ
ગોંડલની રાજનીતિ ઉપર હવે આવું. ગોંડલ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીએ ઊભું કરેલું સૂળ છે, જે હવે એને ભોંકાઈ રહ્યું છે.
હમ
આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાના ઇતિહાસમાં જવું જ પડે જો ગોંડલ વિશે કઈ જાણવું હોય તો.
જી
એ જમાનામાં મહિપત ત્યારે, અત્યારે જે ઈવીએમ મશીનથી ચૂંટણી મતદાન થાય છે એવું નતું, બેલેટ પેપરથી થતું હતું. અને બેલેટ પેપરથી ચૂંટણી થતી હતી ત્યારે આખે આખા બૂથ જે છે એ લૂંટવાથી માંડી અને બૂથની ઉપર કબજા કરવા સુધીના પણ ફરિયાદો ઉઠતી હતી. અને મહિપતસિંહ જાડેજા ઈ ઇટસેલ્ફ એક એવી વ્યક્તિ હતા, ન તો એની સામે કોઈ ઉભવાની જરૂરત કરતા હતા, ના કોઈ જીતવાનું વિચારી શકતા હતા.
જી. જી.
હવે મહિપતસિંહ જાડેજાનો દબદબો પછી એવો વધ્યો, ઈ અપક્ષ હોય તો જીતે, બીજા પક્ષમાં હોય તો જીતે, જેમ હોય તેમ.
જી
મહિપતસિંહ જાડેજા એટલે ન્યા સરનામું હતું આખા પંથકનું, એકલું વન મેન આર્મી. છગડીયો કાઉન્સ કરીને જેમ કિશોર કુમારનું ફિલ્મ આવતું તે ડિરેક્ટર, સંગીતકાર, ગાયક કલાકાર, અભિનેતા, બધું બધું છગડીયો કાઉન્સ કરીને કિશોર કુમાર,
જી. જી.
જી
એવી રીતે મહિપતસિંહ જાડેજાનું હતું.
બિલકુલ.
હમ
એ સમયે ત્યાંના પાટીદાર લોકો આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાના છાપા ઉખેડી લેવાની છૂટ. એમાં પાટીદાર સમાજે કેશુભાઈ પટેલની સરકાર જ્યારે શરૂઆતમાં રચાણી ત્યારે એણે ચાર પાંચ પ્રકારની ફરિયાદ કરી હતી.
હમ
એક ફરિયાદ એવી હતી કે અમારે ત્યાં રોજડા જે ખેતરમાં પાકનો નિષ્ફળ કરાવી નાખે, ખાઈ જાય ને હેરાન કરી નાખે એવા રોજડા પ્રાણી, કે ભાઈ રોજડા જે છે એને મારવા માટે થઈને તમે અનુમતિ આપો, અમારી ઉપર ગુનો નોંધાવવો જોઈએ નહીં.
હમ જી.
એક ઈ.
જી.
હમ
બીજું, દરબાર સમાજનો અહીંયા દબદબો છે એવું ઈ કહેતા હતા, દબદબો ઇન્વર્ટેડ કોમામાં.
હમ
હવે દરબાર સમાજનો એટલો એમ કે દબદબો છે કે અમે હખેથી રાંધા ધાન ખાઈ શકતા નથી, રદડી જાય છે, એનો કાંઈક ઉકેલ લાવો.
જી.
આ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર ત્રણ, આહિર સમાજ અને બાકીના ભરવાડ સમાજ અને દલિત સમાજ, એના વિશે પણ ફરિયાદો ઉઠીતી જે જે તે સમયના અખબારોમાં અંકિત છે
જી.
જી
કે કેવળ દરબાર નહીં, આહિર સમાજ અને ભરવાડ સમાજનો પણ અમારી ઉપર થોડોક જુલમ છે અને દલિત સમાજ જે છે એટ્રોસિટી બહુ કરે છે. આ બધી બાબતોનું જે તે સમયના અખબારોના પાનાઓ ચિક્કાર ભરાયેલા છે.
જી.
જી.
એ બધી ફરિયાદો જે છે એનો ઉકેલ કઈ રીતે લાવવો, તો જેમ શોલે ફિલ્મમાં સંજીવ કુમાર એટલે કે ઠાકુર સાહેબ કહે છે કે લોહા લોહે કો કાટતા હે, એવી રીતે કેશુભાઈ પટેલે કીધું કે જો મહિપતસિંહ જાડેજાનો દબદબો ઘટાડવો હોય તો એના માથાનો કોક ગોતવું પડશે.
હા હા
એટલે જયરાજસિંહ ટેમુભા જાડેજા એનું લોન્ચ કરવામાં આવ્યા
બિલકુલ. એટલે જી
ભારતીય જનતા પાર્ટી તરફથી. જી બેન.
જી જી તો જગદીશભાઈ, વાત કરવામાં આવે કે જેમ આપે જણાવ્યું તો પહેલા ribda vs jayrajsinh jadeja હતું પહેલા, અને અત્યારે પાટીદાર વર્સિસ ganesh gondal છે. તો આ જી જી જી
એ હા, એ એ એ બંને વચ્ચે તો અનેક ચોમાસા વીતી ગયા, અનેક પાણી વહી ગયા, એટલે આપણે થોડુંક બેકગ્રાઉન્ડ થી અહીંયા સુધી આવવું પડશે.
બિલકુલ
આ મેં તમને પેલા માંડણી કરી શું કામ ગોંડલમાં જયરાજસિંહનો અત્યારે જે દબદબો છે એનું ખાતમુહૂર્ત કોણે કર્યું એમ.
બિલકુલ.
હમ.
અલ્પેશભાઈ ને જિગીસાબેન પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના જ ગણાય છે, પાટીદાર જ છે. એ લોકો જે અત્યારે ફરિયાદ કરે છે કે જયરાજસિંહ અમને બહુ દબદબો છે ને આખે આખું ગોંડલ ભયભીત છે, તો ભાઈ જો જહર પી ચુકા હું વો તુમ્હી ને તો દિયા હૈ, અબ તુમ તો હમેં જિંદગી કી દુઆએ મત દો, और शोला था जल बुझा हुआ, अब तुम तो मुझे हवाएं मत દો.
બિલકુલ.
જી.
ભાઈ આ જેનો તમે તથાકથિત ત્રાસ કે ભય કયો છો, પેદા કોણે કર્યું?
જી બિલકુલ.
એટલે આ ગોંડલમાં જુઓ કેવો ડખો છે.
હમ
પેલા પીડિત હતા રીબડાથી, એ પીડિત પણ પાટીદાર હતા.
જી.
પીડિતને છૂટવા માટે થઈને અરજી કરનાર પાટીદાર હતા. એ અરજીને સાંભળી કેશુભાઈની સરકાર પાટીદાર હતા. પાટીદારોને બચાવવા કેશુભાઈએ જેને ઉભા કર્યા, ભાઈ જયરાજસિંહ જાડેજાને ઉભા કર્યા શું કામ? પાટીદાર માટે.
જી.
પછી પાટીદાર ન્યાના ધારાસભ્ય જયરાજસિંહ ધારાસભ્ય રહ્યા, પછી અત્યારે ગીતાબા છે, ભવિષ્યમાં એ ગણેશની વાતો કરી રહ્યા છે.
હમ.
તો
હમ
હમ.
ટૂંકમાં રાજકીય દબદબો ઉભો થયો પાટીદારોને કારણે. ગોંડલમાં બે પોઈન્ટ પંચોતેર લાખ જેટલી જનસંખ્યા વાળી આ બેઠક છે ગોંડલની, એમાં પાટીદાર અરે દરબાર તો આઠ થી નવ હજાર જ છે,
હમ.
જી.
નેવું હજાર પાટીદાર છે, નેવું હજાર, નાઇન્ટી થાઉઝન્ડ.
હમ હમ
હમ.
હવે જો જયરાજસિંહ બાપુનો ત્રાસ હોય તો તમને પાંચ વર્ષે તક તો મળે જ છે, દબાવો બટન ને કરો ફેસલો.
બિલકુલ બિલકુલ. હા,
એમાં ક્યાં કોઈ ના પડે છે? તો આજ ને કે ભાઈ અત્યારે એનો દબદબો છે, હું કામ એની પાસે સામ દામ દંડ ભેદ બધું છે, પણ તમે નાગનો મોરો કાઢી લ્યો તો ફૂફાડા મારી કે કરડી ન કે ઝેરે ન ચડે.
બિલકુલ.
તો મોરો કાઢી લ્યો ચૂંટણીમાંથી, વાત થાય પૂરી. તમે જ જીતાડો છો. એટલે મેં તમને હજી કીધું કે પેલા પીડિત રીબડાથી હતા પાટીદાર, ઈ ફરિયાદ કરનાર પાટીદાર, ફરિયાદ સાંભળનાર પાટીદાર, પાટીદારને બચાવવા થઈને આ જયરાજસિંહને ઉભા કર્યા ઈ પાટીદાર. હવે ઈ દરબાર પછી એનો દબદબો થયો તો પાટીદારોને કારણે છે.
હમ.
ગોંડલમાં જીતે છે જયરાજસિંહ બાપુ કોને કારણે? પાટીદારને કારણે.
જી.
ત્યાંના અત્યારે ધારાસભ્ય પાટીદાર, સંસદ સભ્ય પાટીદાર, કેન્દ્રમાં મંત્રી પાટીદાર, રાજ્યમાં પાટીદારની સરકાર, કેન્દ્રમાં પણ તમે જુઓ તો ભાજપની સરકાર. તમે કલ્પના કરો, બધું ભાજપ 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 જ છે ને તમે ગોંડલની પત્રખાંડો બોલો.
જી.
બિલકુલ.
કરુણા છે કે નહીં? એટલે આમાં બીજું કાંઈ નથી. વહુથી લોટ આપવાની ગોર બાપાને ના સુકામ પડાય, વહુથી ન પડાય, હાહુ જ ના પાડી શકે, બસ એમ.
હા, હોતી જ ના પડે. હા, બિલકુલ.
આ પ્રોબ્લેમ છે.
જી.
જે રીતે અત્યારે ભાઈ અલ્પેશ ઢોલરિયાનો મધ્યાહે સૂર્યાસ્ત તપે છે જયરાજસિંહ બાપુના કારણે,
જી.
ઈ અલ્પેશ કથિરિયા કે જિગીસાબેન કે બાકી તમે જે મેહુલ બોઘરા સાહેબ કયો કે બીજા કોઈ વરુણ પટેલ કયો, એનાથી આ તાપ સહન થતો નથી.
જી.
હમ.
જયરાજસિંહ ઈ તો ઢાલ છે. મુખ્ય ટાર્ગેટ મુખ્ય ટાર્ગેટ Alpesh Dholriya છે,
બિલકુલ, એટલે એને મોહરો બનાવવામાં આવી રહ્યો છે. બિલકુલ બિલકુલ.
જી.
જે સવાયા ગણેશ થઈને એમ કહી રહ્યા છે કે કોઈને લાળ ટપકતી હોય તો ભૂલી જાજો, અહીંયા તો અત્યારે પેલા જયરાજસિંહ બાપુ હતા, અત્યારે ગીતાબા છે અને ભવિષ્યમાં ganesh gondal હશે.
જી.
આ વિધાન સુલતાનપુરની સભામાં ભાઈ બોલ્યા ત્યારથી ભડકો થયો.
જી. બિલકુલ.
જી.
જગદીશભાઈ, બીજો એક સવાલ એવો છે કે આ બધાને આપણે જિગીશા પટેલ, વરુણ પટેલ, મેહુલ બોઘરા અને અલ્પેશ કથિરિયાને સાઈડમાં મૂકીએ. અત્યારે એક બીજું નામ ચર્ચામાં આવી રહ્યું છે જે સુરતમાં બેઠું બેઠું ગોંડલ પર અસર કરી રહ્યું છે, jayrajsinh jadeja પર અસર કરી રહ્યું છે, એવું નિખિલ દોંગા, કે જેના સૌરાષ્ટ્રમાં પ્રવેશબંધી છે. એ બે હજાર તેર થી બે હજાર ચોવીસ સુધી જેલમાં રહ્યા છે, બે હજાર ચોવીસમાં જ એમને શરતી જામીન પર છોડવામાં આવ્યા છે, તો પછી એ સુરતમાં બેઠા બેઠા ગોંડલ પર અસર કેમ કરી રહ્યા છે?
મૂળ ગોંડલના છે અને છપ્પનની છાતીવાળા છે, કલેજુ ખતરનાક છે.
બિલકુલ. જી.
ગોંડલમાં રહેવા માટે જે પ્રાયોરિટી ગણાય સૌથી પેલી જીગરના ટુકડા જેવી ઈ નિખિલ દોંગામાં છે.
બિલકુલ.
જી.
નિખિલ દોંગા ઉપર સેંકડો કેસ થયેલા છે.
જી.
હમણાં ક્યાંક જેલમાંથી કે જામીન તરીકે છૂટ્યા છે. અને તમે કીધું બરા હા, અને નિખિલ દોંગા ઈ ગોંડલમાં સંપૂર્ણપણે પાટીદારોને એમ લાગે છે કે આ બીજા વિનુ સિંગાળા થઈ શકે એમ છે.
જી, બે હજાર ચોવીસમાં.
જી.
બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક ganesh gondal નિખિલ દોંગાથી ડર ખરો?
ડર બર કુછ નહીં હે, પણ આ લોકો એમ કે છે કે તમારી પાસે ગણેશ છે તો અમારી પાસે નિખિલ દોંગા છે એમ.
બિલકુલ
હા,
બિલકુલ.
જી
તુમ્હારે પાસ ગાડી હે, બંગલા હે, ફલાણું હે, બેંક બેલેન્સ હે, મેરી પાસ માં હે.
હા, એટલે મા તરીકે નિખિલ દોંગા છે એમની જોડે, બાકી
હાજી
જી,
ભલે ગણેશ ગોંડલ જોડે ગમે તે હોય. જી જી મિક્ષુ.
બસ આવી વાત છે. અને નિખિલ દોંગા એનું યુદ્ધ એ જ કલ્યાણ નામનું એક મંડળ છે.
જી અ, જગદીશભાઈ.
એ મંડળનું નામ જ એવું છે કે યુદ્ધ એ જ કલ્યાણ.
હા હા.
ઈ આખે આખી ત્યાંના જે આ અસંતુષ્ટ પાટીદારો અથવા તો જે લોકો એમ માને છે કે અહીંયા દબદબો જે દરબારનો છે એ ખતમ કરવો હોય તો શું કરવું પડે? યુદ્ધ એ જ કલ્યાણ.
જી
તો આ જે રીતે નિખિલ દોંગાનું એક એવું છે કે યુદ્ધ એ જ કલ્યાણ, અને ગણેશ ગોંડલે જયારે મીટિંગ કરી હતી ત્યારે ગણેશ ગોંડલે એવું જ કર્યું હતું, એવું જ કહ્યું હતું કે યુદ્ધ કરી અને પછી કોઈનું કલ્યાણ થાય ખરા? તો શું આ શબ્દ બંનેના, શું ગણેશ ગોંડલ તમે જે રીતે કહી રહ્યા છો કે ડર તો નથી, પરંતુ ગણેશ ગોંડલ એનું જે આ ચાલે છે નિખિલ દોંગાનું, એના પર એવું કહી રહ્યા છે કે યુદ્ધથી કોઈનું કલ્યાણ થતું નથી, અને નિખિલ દોંગાનું એવું કહેવું છે કે યુદ્ધ એ જ કલ્યાણ છે, તો આને આપ કઈ દ્રષ્ટિથી જોઈ રહ્યા છો?
દાઉદ દાઉદ જે છે શાંતિની વાત કરે પછી તો હદ થઈ ગઈ. <laughs> એટલે ઈ છોડો બેન, ગોંડલમાં રહેવું તો આ બધું બધું થોડુંક.
બિલકુલ બિલકુલ.
હા ભાઈ, ganesh gondal એમ કે કે યુદ્ધથી કલ્યાણ નથી થતું તો પછી આનાથી મોટો કોઈ જોક ન હોય, હસવું જોઈએ
જી
જી જી.
ખડખડાટ.
શું આવે તું જે દિવસે સાંભળ્યું એ દિવસે.
એટલે ઈ છોડ.
બિલકુલ મિક્ષુ.
હા બિલકુલ, કારણ કે એ તો એના ઉપર તો નિર્ભર છે બંને તરફ.
જી
નિખિલ દોંગા મેં તમને કીધું ઈ મટીરિયલ છે જેનામાં લોકોને વિનુ સિંગાળાના દર્શન થાય છે.
જી
પણ આ પણ કઈ બહુ ઉચિત કે આદર્શ વાત નથી.
બિલકુલ.
પાટીદારો ભલે માનતા હોય પણ આ આદર્શ વાત નથી, કારણ કે વિનુભાઈ સિંગાળા છે એ પણ કોઈ ગાંધીવાદી તરીકે પ્રચલિત છે એવું નહીં. એણે તો બોણી કરી હતી. વિક્રમસિંહ રાણાનું મર્ડર જે થયું, ગોંડલની નેવું વીઘા રજવાડી નામની જે જમીન હતી, જે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય જે અક્ષર પુરુષોત્તમ છે એ મંદિર પાસે છે, ત્યાં અત્યારે સ્કૂલ હોસ્ટેલ બની ગઈ, રિવર ફ્રન્ટ જેવું બની ગયું છે આજની તારીખે.
જમીન.
ત્યાંથી તો આ બધી બોણી થઈ. આ ગોંડલને આખે આખું ભડકે અત્યારે જે તમે ને હું જેની ચર્ચા કરીએ છીએ ત્યાં સુધી પહોંચાડો, ધગીને ત્રાંબા જેવું થયું. એનું ખાતમુહૂર્ત થયું ક્યાંથી? વિક્રમસિંહ રાણાની હત્યાથી. અને એ હત્યામાં વિનુભાઈ સિંગાળા માંડીને અઠ્યાવીસ જણા ઉપર કેસ કબાડા થયા, ઓફિશિયલી બધી વાતો છે.
બિલકુલ.
તો વિનુભાઈ સિંગાળા પર કોઈ ગાંધીવાદી હતા એટલે બહુ આના આદર્શ છે એવું નથી, એનું પણ
જી
જી.
એમ હતું. એટલે આ લોકો તો એમ જ કહેતા કે ભાઈ ગંગા પવિત્ર છે તો ગંગાની ગંદકીને પવિત્ર માનો, એવું ક્યાંથી હાલે?
જી જી જગદીશભાઈ
ના, બિલકુલ બિલકુલ.
ગંગા પવિત્ર છે, પાટીદારોને ન્યા જીવવાનો અને સ્વતંત્રપણે રહેવાનો અધિકાર છે, ચૂંટણી લડવાનો અધિકાર છે, નો પ્રોબ્લેમ, it's okay.
આજે
પણ તમે જૈસે કો તૈસા વાળી કરો, તમને હું જો આપણે વિચાર કરો બેન, આપણને કૂતરું કરડી જાય એટલે તમે હું એને સામે બટકું તો નથી જ ભરતા, અને એ
હમ
બિલકુલ
હમ
કાયરતા નથી. આપણે દયા દવા દવા કરવી એ જ આપણામાં બૌદ્ધિકતા હોવી જોઈએ. હું જ્યાં સુધી સામે એ કૂતરાને કરડી ન લઉં ત્યાં સુધી મૂકું નહીં, એ તો પાગલપન છે.
જી
એ કઈ બુદ્ધિશાળી વાત.
બિલકુલ બિલકુલ.
આપણે દવા જ કરવાની, કારણ કે કૂતરાનો સ્વભાવ છે કરડવાનો.
તો તમે જો જે પાટીદાર સમાજ જેમ કહેતો હોય કે મારે ગોંડલને ભયમુક્ત કરવું છે, એટલે તમે એમ કહો છો, એટલે અત્યારે એને કહેવાનો આશય એમ છે તમે દરબારના ભયમાંથી છૂટો ને અમારા ભયમાં રહ્યો, એવું હાલે?
હમ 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 બરાબર. ના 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 હા,
હા જી.
એટલે હા, તો પ્રજાને તો હું ખાલી ફેરફાર થયો.
બિલકુલ.
તમને મને કોઈ પૂછવામાં આવે કે તમને ફાંસી દઈને માર નાખીએ કે ગોળી દઈને માર નાખીએ, તો વાત તો મારે મરવાનું તો એ નહીં છે ને, ગમે મારો, બીજું શું ફેર પડે, એમાં ક્યાં
જી અ, જગદીશ.
બિલકુલ બિલકુલ.
ચોઈસની વાત આવે? એટલે ગોંડલમાં આ સ્થિતિ છે, એ બહુ સમજવા જેવી વાતો છે.
જી
એ જ્યાં સુધી લોકો ધરાતલ લોકો સમજે છે. અને તમે જો ગોંડલની જનતા, આ તો ઠીક છે જિજ્ઞાસાબેન ને અલ્પેશભાઈ ને તમે કહો બોઘરા સાહેબ ને, લા ભાઈ તમે જ એટલા મર્દ છો અને બાકી આખી સરકાર નિકમ્મી.
હમ.
તમે શું ન્યાય અપાવો? તમારી પાસે કોઈ બંધારણીય હોદ્દો છે ખરો?
જી.
તમારા તમારી સહીથી કઈ થઈ શકે એમ છે?
બિલકુલ.
હમ.
તમે હાંડ થાવ, તમે ત્યાં જાઓ, તમારા ફોટા ચમકે ટીવીમાં, તમે મોટા નેતા થાવ, તમારો ભાવ વધી જાય અત્યારે હોય એના કરતા, જેમ આપણામાં ટીઆરપી વધે એમ.
બિલકુલ.
એટલે ગોંડલ છે, ગોંડલ શોલે ફિલ્મ જેવું છે.
બિલકુલ બિલકુલ. હા, વાત તો તમારી સો ટકા.
ગોંડલ છે ને બેન, શોલે ફિલ્મ જેવું છે, જ્યારે ચડાવો ત્યારે હિટ જાય.
જી.
પણ ખરા અર્થમાં જે હોવું જોઈએ એ કોઈ કરતું નથી.
બિલકુલ
ખરા અર્થમાં એ છે કે આ કોઈ ટીઆરપી નો વિષય નથી, આ લાખો લોકોની જિંદગીનો સવાલ છે.
બિલકુલ બિલકુલ. જી.
ગોંડલના નેવું હજાર જેટલા પાટીદારો અમથે અમથા જયરાજસિંહને ચૂંટતા નથી, પાગલ
જી જગદીશ.
હમ હમ
નથી, નામર્દ નથી, બેવકૂફ નથી, ના સમજ નથી કે નાદાન નથી.
જી.
હમ.
તો તો કાલે જિગીસાબેન અને અલ્પેશભાઈ આવ્યા, લાખો લોકો ઉમટી ન પડે?
જી.
ન્યાય નેવું હજાર માંથી ચાલીસ પચાસ હજાર તો આવવા જોઈએ ને, પચાસ ટકા તો.
હા જી.
બિલકુલ.
કેમ કાળો કાગડો આવ્યો નહીં? બધાને ખબર છે કે આ તો પોતાની છબી ચમકાવવા આવ્યા છે, આપણું ભલું આમાં કઈ થવાનું નથી. આપણું ભલું તો પાણીમાં રહીને મગર આરે વેર નહીં કરવાથી થવાનું છે.
જી ભાઈ.
બિલકુલ સાચી વાત છે. એટલે ગોંડલમાં રહીને jayrajsinh સામે પડવું એટલે એ જ પ્રમાણની વાત થઈ છે.
પણ jayrajsinh સામે નહીં બેન, ગોંડલ પંથકના અઢારે વરણમાં જયરાજસિંહના શત્રુને જયરાજસિંહનો ભય ચોક્કસ છે, એમાં કોઈ સંશય નથી.
મિક્ષુ.
અને એ તો અરસપરસ છે, હોવો જોઈએ.
બિલકુલ. હમ હમ.
હા.
સિંહ કોઈ દી શાકભાજી ખાય ઓલો હોય ક્યારે કે ભાઈ સિંહ જે છે એ હવે નોનવેજ છે એવું સાંભળ્યું કોઈ દી? ભૂખો હોય તો એ કોઈ દી કે મને બે ત્રણ ભેળ બનાવો, પાણીપુરી ખાવ, મેં હમણાં કોઈ હરણ નથી માર્યું, એવું હોય? એ પાડો ફાડી ખાય બે ચાર દી પછી, એનો ખોરાક જ છે.
બિલકુલ
હા જી.
એટલે એટલે જયરાજસિંહના શત્રુ હોય એને એનો ભય હોય, પણ તમારી જાણ ખાતર અઢારે વરણ જે ગોંડલમાં રહે છે એને એટલો ભય નથી જેટલો આપણે ચિતરવામાં આવે છે.
બિલકુલ સાચી વાત છે.
જી.
એટલે તો ચૂંટાય છે.
જી જી
કઈ ચૂંટાવવું નાની માના ખેલ છે, એનું પ્રમાણ છે ને. નહીં તો તમે કા જેટલા લોકો પાટીદારો ભૂતકાળમાં જ્યાં ચૂંટણી લડી જ ગયા છે, કા ભાઈ ચૂંટાણાની વિનુ સિંગાળાના પત્નીને ખુદને ઉભા રાખો.
જી.
એક જમાનામાં તો એક ભાઈ ચૂંટવા આવ્યા હતા, ચંદુભાઈ વઘાસિયા કરીને ધારાસભ્ય તરીકે ચૂંટાવા આવ્યા હતા, ત્યારે વિનુભાઈ સિંગાળાના પત્ની શ્રી એની ફેવરમાં હું પ્રચાર કરવામાં હતા. હવે વિનુભાઈ સિંગાળા જેને આ લોકો અત્યારે ભગવાન ચિત્રે છે, તો એના પત્ની જો પ્રચારમાં હતો તો ચંદુભાઈ વઘાસિયા જીતી ન જવા જોઈએ.
હમ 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 બિલકુલ.
હમ
અને ઈ જ પાટીદારના પઢમાં પાછો, નહીતર દરબારો હોય તો એમ થાય કે હાલો મત ન આપે, પાટીદારો નેવું હજાર છે નિર્ણાયકમાં નિર્ણાયક.
જી.
પણ ન્યા અઢારે વરણને જયરાજસિંહ જાડેજાનો પરિવાર જે છે એનું થોડુંક સરણું પણ છે, એનું
હમ
જી
હાજી
છત્ર પણ છે, એની
જી
બિલકુલ
રક્ષાનું કવચ પણ છે, એટલે એનો મેળ. અને ઈ વાત જે છે ઈ પાટીદારના લોકોને ખબર છે. પણ હવે એક એમાં આયામ શું ઉમેરાણો કે હવે Alpesh Dholriya જેવા કેટલાક પાટીદાર નેતાઓ જયરાજસિંહના ગુડ બુકમાં હોવાને કારણે વધુ પડતું માથું કાઢી રહ્યા છે, ઈ બીજાને સહન નથી થતું
બિલકુલ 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 જી.
કે વહુથી કેમ ના પડાય, હાહુથી જ ના પડાવી જોઈએ, એટલે ડખો.
જગ
હા, સાસુ ના પાડે, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ પ્રોબ્લેમ છે બેન. જી
જી જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજાએ ગઈકાલે એક નિવેદન આપ્યું જે સમગ્ર ઘટના ઘટી ત્યારબાદ કે આ સમગ્ર કાવતરું કોંગ્રેસ ઘડી રહી છે.
<laughs> બે ફેર જો આટલો છે, જયરાજસિંહ બાપુ અને એની સામેનું જે ગ્રુપ છે ને એમાં આટલો ફેર છે, જે વર્ષોથી પરંપરાગત ગ્રુપ છે.
જી
આ કોલ્ડ બ્લડેડ વ્યક્તિત્વ છે, બુદ્ધિપૂર્વક ચાલનારું. જયરાજસિંહ જાડેજાને તમારે ને મારે મારી ફૂટપટ્ટીથી માપવામાં ઉણા ઉતરીએ.
બિલકુલ.
જી
આ jayrajsinh jadeja બુદ્ધિપૂર્વકનો, કારણ કે જેણે પોસ્ટર ફાડ્યા ગઈકાલે ગણેશ ગોંડલના, એ કોંગ્રેસના એક એડવોકેટ તો છે પણ એ કોંગ્રેસી હોવાનું કહેવાય છે, નામે આપેલું છે. ઈ
હમ હમ હમ
હમ
ફાડતા પકડાઈ ગયા, વિડીયો શૂટિંગ કોકે ઉતારી લીધું કે આ એડવોકેટે ગણેશ ગોંડલના પોસ્ટર ફાડ્યા, ઈ એક કોંગ્રેસી હતા.
જી.
એટલે એણે બુદ્ધિપૂર્વક કીધું કે આ કોંગ્રેસનું છે એમ કહીને એણે ભારતીય જનતા પાર્ટીની ફેવર કરી લીધી બુદ્ધિપૂર્વક, એટલે કે હું જ સર્વસ્વ, એમની પાર્ટી મહાન છે. બુદ્ધિપૂર્વક જયરાજસિંહે એક વાક્યમાં બે ત્રણ પક્ષી માર્યા કે આ કોંગ્રેસ વર્સિસ ભાજપની લડાઈ છે, ભાજપ વર્સિસ કોંગ્રેસની લડાઈ છે, જયરાજસિંહ વર્સિસ ભાજપની નથી, નંબર વન.
જી
હમ
બિલકુલ.
અને નંબર ટુ એણે કીધું કે આ કોંગ્રેસનું ષડયંત્ર છે, એટલે કે ભાજપે મારી ફેવર કરવી જોઈએ અને અલ્પેશભાઈથી માંડી જિગીશાબેન જેના ખભે ભાજપનો ખેસ છે એણે કમસે કમ આવા અળવિતરાઈ કરવી જોઈએ નહીં.
હમ
આ બુદ્ધિપૂર્વકનો ખેલ, નહીતર આ જયરાજસિંહ બાપુએ ગોંડલમાં, અરે રીબડામાં પાટીદારોના તથાકથિત સ્નેહ મિલનમાં જગ જાહેર મંચ ઉપરથી કીધું તું, કોઈને લાળ ટપકતી હોય તો ભૂલી જાજો, અત્યારે ગીતાબા છે, પેલા હું હતો અને ભવિષ્યમાં મારો ગણેશ હશે, કોઈને અહીં ટિકિટની કાંઈ ઈચ્છા રાખવાની થતી નથી.
હમ હમ હમ
જી.
પણ ગઈકાલે એણે બે ત્રણ સ્ટેટમેન્ટ કર્યા બહુ જ સમજદારી પૂર્વક, એટલે જ મેં તમને આગળ એક શબ્દ વાપર્યો છે, કોલ્ડ બ્લડેડ,
બિલકુલ.
હમ.
ઠંડા કલેજા વાળા વ્યક્તિત્વ. ઉશ્કેરાઈ ન જાય, ગાંડાની જેમ ત્રાટકે નહીં, આંધળુકિયા કરે એવું ન કરે.
જી.
જે દિવસે જુનાગઢના દલિત નેતા અહીંયા એના ગામમાં આવીને ગાળું દઈ ગયા જયરાજસિંહને ત્યાં, તે દિવસે બધા જ મીડિયાએ એમ કીધેલું, ઓહો હો હો, ભારે થઈ ભારે થઈ, જયરાજસિંહને ગાળું દઈ ગયા, જયરાજસિંહ પીછે થઈ ગયા, જયરાજસિંહને પારોઠના પગલા ભરવા પડ્યા, જયરાજસિંહ હતાઈ જવું પડ્યું.
હમ. હમ.
ત્યારે મેં એમ કીધેલું કે સિંહ એક ડબલું પાછળ હટે તો સમજો કે મોટી છલાંગ મારવાનો.
હમ. જી.
બિલકુલ.
અત્યારે એ આખે આખો પરિવાર ગુડસી કોર્ટમાં જેલમાં છે, આખો પરિવાર.
જી.
હમ.
એટલે જયરાજસિંહે ગઈકાલે કોલ્ડ બ્લડેડ ભાષામાં કીધું કે એક તો આ કોંગ્રેસી ષડયંત્ર છે, એટલે કે ભાજપે મને ટેકો આપવો જોઈએ, નંબર વન. નંબર ટુ, એણે કીધું કે હું જે કાંઈ ગતિવિધિ થઈ છે અહીંયા, હું ભાજપ, એણે એમ કીધું ટિકિટ આપવાનું કામ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે.
હમ.
આ પહેલી વખત જયરાજસિંહ આવું બોલ્યા
હમ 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 હમ
કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી, નહીતર એ પોતે જ નક્કી કરતા હતા કે મારા પછી ગણેશ એમ, બરાબર. અને
બિલકુલ.
હમ.
અને ત્રીજું વાક્ય એણે એમ કીધું કે હું આની ફરિયાદ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને કરીશ. જે વ્યક્તિ આખી દુનિયાની ફરિયાદના નિર્ણય જજ તરીકે અત્યાર સુધી દબદબો ધરાવે છે, એણે પહેલી વાર કીધું કે હું ફરિયાદ કરીશ.
એટલે જયરાજસિંહ જાડેજાના સૂર બદલાયા જગદીશભાઈ?
બિલકુલ.
એટલે બુદ્ધિપૂર્વક સુર શું કામ ન બદલાય ભલા માણસ?
કોલ્ડ પ્લે, કોલ્ડ પ્લે, એકદમ શાંતિપૂર્વક એમને માહોલને સંભાળ્યો છે.
તમે હા, સુર બદલાણા એટલે એના દબદબામાં કાંઈ ફેર નથી પડવાનો, પણ તમે પોલિટિકલી કોઈને હરાવી ન શકો. કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવા રહીને પૂછી લઈએ ને કેમ ખોયા નેણ.
બિલકુલ. બિલકુલ.
જી.
વાત ઈનો ઈ છે, પણ બુદ્ધિપૂર્વક વાત કરવાની વાત છે ને. કોકને કયો કે ભાઈ તું કા બાડો છો તો આપણે બાંધણું થાય, પણ તમે એને
હમ.
હમ.
હળવે રહીને પૂછો ભાઈ તમારા નેણ કેમ ખોયા, તો એ બિચારા કે અમને આમ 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 થયું તું. તો વાત તો ઈ જ છે ને.
બિલકુલ.
એટલે આ કઈ પારોઠના પગલા ભરી ગયા, નરમ પડી ગયા, ગાય જેવા, એવું કાંઈ છે નહીં, બુદ્ધિપૂર્વકનો ખેલ છે.
બિલકુલ.
જી.
જી.
આપણે પાકિસ્તાન આપણે પાકિસ્તાનની સાથે હર વખત ડાયલોગ નથી મારતા તો હું આપણે એનાથી ફાટી પડીએ છીએ? ખબર જ છે, એક અહીંથી મારીએ તો પાકિસ્તાન તો નકશામાં જડે એમ નથી.
ના.
પણ એટલે કઈ આપણે ફાટી નથી પડતા.
બિલકુલ.
પણ ફાટી કોણ પડે?
બિલકુલ.
જે તમારી જાણ ખાતર તમારે ઝૂંપડપટ્ટીમાં રહેવું હોય તો તમારે તમારી જાત સંભાળવી પડે. ઝૂંપડપટ્ટીમાં રહીએ તો એને ક્યાં ગંદકી નડે છે?
બિલકુલ.
હમ.
તમારો મેકઅપ વિખાઈ જાય, એને ક્યાં કઈ લેવા દેવા છે?
હમ હમ
જી
એવી રીતે સામે જે પક્ષ હોય એ તો ગમે એમ કરે. તમારે બુદ્ધિપૂર્વક જીવવું હોય તો ઝૂંપડપટ્ટીમાં કાચનો બંગલો હોય ને, એ કાચના બંગલા વાળા જ સંયમપૂર્વક વર્તવું પડે. કારણ કે
બિલકુલ બિલકુલ.
જી
ઓલાને તો શું છે, ઓલા એક પથ્થર મારે તમારે દસ વીસ હજાર રૂપિયાની બારી થાય, એ તો બીજો કોથળો ઢાંકી દે.
હમ બિલકુલ.
હમ
એટલે આ જે ઢીલા પડ્યાવાનું સમાજ માને છે, ઢીલા નથી પડ્યા, કુનેહપૂર્વક એને બુદ્ધિ વાપરી છે કે હું પક્ષને ફરિયાદ કરીશ, પછી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે.
હમ હમ
અને હજી એક ત્રીજી જાહેરાત કરી છે. એણે એમ કીધું કે જો એક પણ પાટીદાર એવું સાબિત કરી દે કે મેં કોઈ પણ પાટીદારની જમીન પચાવી પાડી છે તો હું જાહેર જીવન છોડી દઉં.
જી.
બરાબર.
એનું ગુજરાતી ઈ છે કે જે આ લોકો આક્ષેપ અલ્પેશ કથિરિયા કે જિગીસાબેન કે કોઈ પણ માણસ જે એમ કહેવા માંગતા હોય કે ગોંડલમાં જયરાજનો જીનો દબદબો છે, કટકી કઢાવે છે, ખંડણી ઉઘરાવે છે, દબાવે છે, જમીનો પચાવી પાડે છે, સંપત્તિ ઉપર ધાક ધમાવે છે, એવી વાત જે છે એને એક વાક્યમાં કહી દીધું કે કોઈ પણ પાટીદાર એમ કે કે મેં જમીન પચાવી પાડી તો હું જાહેર જીવન છોડી દઉં.
હમ
હવે દડો કોર્ટમાં કોની છે?
બિલકુલ
સામેવાળાની. તમે કરો સાબિત.
બિલકુલ બિલકુલ. તો જી
એટલે આખે આખું આ પ્રકારનું છે. હા બેન,
જી.
હમ
તો દર્શક મિત્રો, જે પ્રમાણે જે ગોંડલનું રાજકારણ છે, ગોંડલમાં એક સામાજિક મુદ્દો અત્યારે કહી શકાય એ જોવા મળી રહ્યો છે, એ બધું જ આપણને એકદમ વિશ્લેષણમાં આપણા વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું છે. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપ્યો, ધન્યવાદ જગદીશભાઈ.
ધન્યવાદ.
નમસ્કાર. નમસ્કાર બેન.
જી, મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલમાં હાલમાં જો જોવા જઈએ તો રાજકીય અને સામાજિક એટલે કે એક બંને પક્ષ જે છે તે સામે જોવા મળી રહ્યા છે, તેના કારણે રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. અને હવે સૌથી મોટો અને મહત્વનો મુદ્દો એ છે કે વર્ષ બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં આ ગોંડલ મુદ્દો જે છે તે ચર્ચાનો વિષય બને છે કે કેમ, મહત્વનો મુદ્દો બને છે કે કેમ?
બિલકુલ બિલકુલ. તો જે રીતે આખો ગોંડલનો મુદ્દો છે, ગોંડલમાં કહેવામાં આવે છે કે ગોંડલનો તાજ પહેરવો હોય તો એ તાજ કાંટાળો છે, અને ગોંડલના જેટલા પણ રહેવાસીઓ છે, જે સ્થાનિક લોકો છે, એમનું પણ એવું કહેવું છે જો ગોંડલની ગાદી પર બેસવું હોય તો તમારે લોહી વહાવવું પડે, એવું પણ લોકોનું કહેવું છે, આ સ્થાનિક લોકોનું કહેવું છે. હાલાકી આખું ગુજરાત શું કહી રહ્યું છે એની હું દલીલ નથી કરતી, પરંતુ ત્યાંના સ્થાનિક લોકોનું આવું કહેવું છે કે એની ગાડી ગાદી પર બેસવું હોય તો લોહી વહાવવું પડે છે. પરંતુ અત્યારે પાછળના ઘણા સમયથી રાજકુમાર જાટનો જ્યારથી કિસ્સો બન્યો ત્યારે ગોંડલ પહેલા તો હંમેશા પ્રકાશમાં રહેતું એક કહેવાય કે એક જિલ્લો છે, પરંતુ અત્યારે અત્યારે જે વાત
જી.